શ્રી ખેતરપાળ સોસાયટીમાં ઉજવાય છે ગણેશ ઉત્સવ. તારીખ 07/09/2024ના રોજ ગણપતિ ઉત્સવ નિમિત્તે ગણપતિ બાપાની મૂર્તિ વાજતે ગાજતે ખેતરપાળ નગર 1, 2 અને 3ના રહેવાસીઓ સાથે મળી સામૈયા સાથે ખેતરપાળ સોસાયટીમાં ગરબી ચોકમાં પૂજા અર્ચના સાથે ગણપતિ બાપાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ગણેશ ઉત્સવ નિમિત્તે પ્રથમ દિવસે ઓર્કેસ્ટ્રાના સાથે મહાઆરતી, રાસ ગરબા તેમજ બીજા દિવસે બાળકો માટે રમતગમતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન મહાપ્રસાદ સાથે બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા હતા, જેમાં દાતાઓના હસ્તે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સોસાયટીના રહેવાસીઓ તમામ ભાઈ બહેનોએ સાથ સહકાર તેમજ ઉદાર હાથે ફાળો પણ આપ્યો હતો. તમામનો ખેતરપાળ યુવા ગ્રુપ આભાર માન્યો હતો. દર વર્ષે તમામનો સહકાર મળતો હોય છે. શ્રી ખેતરપાળ યુવા ગ્રુપના રાજુભાઈ દરજી, ઉર્વજીતસિંહ જાડેજા, પ્રતીક જોશી, કાનાભાઈ રબારી, હરપાલસિંહ ઝાલા, દિવ્યરાજસિંહ જાડેજા, મિત વ્યાસ, શક્તિસિંહ ગોહિલ, ભાવિન પંડ્યા, ધવલ સોની, જૈમિન નૈગાંધી, કુનાલ પીઠડિયા, યુવરાજ સોલંકી, સચિન દરજી તેમજ અન્ય અનેક અગણિત કાર્યકરોએ સાથ સહકાર આપી ધામધૂમથી આ ગણેશ મહોત્સવ ઉજવ્યો હતો.
એમ જોશી, નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટર, ખેતરપાળ નગર 2 સોસાયટીમાં રહું છું. અમારા સોસાયટીના યુવા કાર્યકર્તાઓ જેઓ દર વર્ષે ગણપતિ ઉત્સવ ઉજવે છે અને આ આઠમું વર્ષ ચાલી રહ્યું છે. જે ઉત્સવમાં યુવાઓ જે ગણપતિની સ્થાપના કરી તેમાં દરરોજ મહાઆરતી તેમજ ઓર્કેસ્ટ્રા પાર્ટી અને લાણીની પણ કરે છે અને ખેતરપાર 1, 2, 3ના રહેવાસી તરફથી સહયોગ મળે છે તેમજ દાતાઓ તરફથી પણ તેઓને ખૂબ સહયોગ મળે છે અને આ લોકોનો ઉત્સવ બહુ સારી રીતે ઉજવે છે, એ અમને આનંદની વાત છે અને આ ઉત્સવ દર વર્ષે સારી રીતે ઉજવે એવી અમારી અપેક્ષા છે.
મારું નામ ઉર્વજીતસિંહ જાડેજા છે. હું અંજાર ખેતરપાળ નગર 1 સોસાયટીમાં રહું છું અને અમે છેલ્લા 8 વર્ષથી આ ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ અને દર વખતે અમારે ગણપતિનું આયોજનમાં દાંડિયા રસ અને બીજા દિવસે અમે નાના બાળકોને લાણી વિતરણ અને ગેમ સ્પર્ધાની આયોજન કરી છીએ અને તેમાં વિજેતાને ઇનામ પણ આપીએ છીએ. નાના બાળકોને અમે અહીં ગેમ સ્પર્ધા અને એના દ્વારા જે એમને ઉત્સાહ પ્રાપ્ત થાય છે એનો અમને આનંદ, એમનો આનંદ પણ જળવાઈ રહે અને એક સ્પર્ધાત્મક તૈયારી પણ કરી શકે કે જેથી તેમને આગળ ભવિષ્યમાં પણ કંઈ સ્પર્ધામાં ભાગ લેવો હોય તો નિસંકોચ લઈ શકે, એના માટે આ સ્પર્ધાનું આયોજન કરી છે. સોસાયટી દરેક નગરવાસીઓનો અમારો સહયોગ રહે છે. ખેતરપાળ 1, 2, 3 દરેક નગરજનોનો અમને પૂરતો સહયોગ રહે છે અને ખાસ કરી અને અમુક અમારે જે દાતાર, મૂર્તિના દાતાર છે, મંડપના દાતાર છે, બાળકોનું જે અમે લાણી વિતરણ કે એમને સ્પર્ધામાં જે ઇનામ આપી છે એ દરેક ઇનામના અમને દાતાર મળી રહે, એમનો પૂર્ણ સહયોગથી અમે આ સફળપૂર્વક આ આયોજન કરી શકીએ છીએ.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.